ડીસા દક્ષિણ પોલીસે નકલી એલસીબી પોલીસ ઝડપી પાડ્યો. કાળા કાચવાળી ગાડી લઈને રોફ મારતો નકલી પોલીસ કર્મી ઝડપાયો. ડાયા અજમલ ઠાકોર નામનો આરોપી નકલી પોલીસ બની ઝડપાયો. ફરિયાદી પાસેથી ત્રણ હજાર લીધા હોવાની પોલીસને જાણ કરતા પોલીસે ઝડપ્યો. ડીસા દક્ષિણ પોલીસે ડીસા ગાયત્રી મંદિર પાસેથી નકલી પોલીસ ઝડપી પાડ્યો. ઝડપાયેલ આરોપી અગાઉ ગઢ પોલીસની હદમાં નકલી પોલીસ બની વાહન ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવતા નોંધાઈ હતી ફરિયાદ. આરોપી જુગાર દારૂના કેસમાં અગાઉ ઝડપાયેલ. ડીસા દક્ષિણ પોલીસે ડુપ્લિકેટ એલસીબી પોલીસને ઝડપી વધુ તપાસ હાથ ધરી.